એટલી કૃપા કરજો, મારો અંત સમય જ્યારે આવે ને ત્યારે મારી આંખોની સામે ઊભા રહેજો. પછી સ્વર્ગ મળે કે ન મળે એની મને કોઈ ચિંતા નથી, બસ મારે દર્શન તમારા કરવા છે, મારે તમને જોવા છે. રૂકમિણીએ લખીને દઈ દીધું કે પ્રભુ, લેવા આવો તો જ્યારે ભવાની માના મંદિરે જાઓ ત્યારે આવજો. અને છ શ્લોકને લખ્યા પછી રૂકમિણીએ એક લાલ અક્ષરે એક નોટ લખી છે, સાતમા શ્લોક અને છઠ્ઠા શ્લોકની વચ્ચે. અને નોટમાં લખ્યું હતું, નોંધ કરીને અંડરલાઈન કરીને લખ્યું હતું કે સાંભળો, જો તમે છ શ્લોકને વાંચ્યા પછી, સાંભળ્યા પછી તમે લેવા ન આવવાના હો તો જ સાતમો શ્લોક વાંચજો. જો લેવા આવવાના હો તો સાતમો શ્લોક વાંચવાની જરૂર નથી તમારે. આ નોંધ એટલી સરસ હતી કે પ્રભુ, આ જન્મે હવે મારું મન તમારામાં લાગ્યું છે, તમે લેવા નહીં આવો તો હવે હું તમારામાંથી મન નહીં હટાવું, કોઈ બીજાની હારે મારું મન લગાડીશ નહીં, હું મરી જઈશ. મરવાનો અર્થ હું આત્મહત્યા નહીં કરું, પણ હું વ્રત કરીશ, હું જાજા દિવસોના ઉપવાસ કરીશ, તમારા નામનું જપ કરતા કરતા, તપ કરતા કરતા, આમને આમ કરતા કરતા મારો પ્રાણ ત્યાગી દઈશ, પણ હવે જે તમારામાં મન લાગ્યું છે એ મન હવે બીજામાં નહીં લાગવા દઉં ક્યારેય. આ સાત શ્લોકો વાંચ્યા ભગવાનની સામે સુદેવ નામના બ્રાહ્મણે. પછી સુદેવ નામના બ્રાહ્મણે પૂછ્યું ભગવાનને, પ્રભુ તમારો શું જવાબ છે? તમે રૂકમિણી સાથે લગ્ન કરવા તૈયાર છો? અને જો રૂકમિણી હારે લગ્ન કરવા હોવ કરવાના હોય તો જલ્દી કરો, હરિઅપ, ભાગો. કેમ? શિશુપાલની જાન આવી ગઈ છે, સમય નથી ત્યાં બહુ. ભગવાને એ સમય કહ્યું કે ભૂદેવ, મને રાત્રે નિંદ્રા નથી આવતી, મને રૂકમણીના સપના બહુ આવે છે. તથાહમપી તચ્ચિત્તો નિદ્રામ ચ ન લભે નિશી. મારું ચિત્ત શાંત ન થતું, રૂકમણીના વિચારમાં ચડી જાય છે અને રાત્રે મને નીંદર નથી આવતી. માટે મારે પણ રૂકમિણી સાથે લગ્ન કરવા છે. અને રૂકમિણીની યાદ મને એટલા માટે આવે છે, યે યથા મામ પ્રપદ્યંતે તામ તથૈવ ભજામ્યહમ. ગીતાજીમાં ભગવાનનું વાક્ય છે કે જે મને યાદ કરે છે એને હું યાદ કરું છું, જે મને ભૂલી જાય છે એને હું ભૂલી જાઉં છું. પ્રભુને યાદ કરતા રહેજો વાલા ભક્તજનો. પરમાત્મા.